નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે અમારી ચેનલ અંતરની વાર્તામાં. તો મિત્રો, મીઠાઈ વેચવા માટે તૈયાર થઈ જાઓ, કારણ કે હોળી પછી દેવી લક્ષ્મી પોતે આ ત્રણ રાશિઓના લોકોને તમામ દુઃખ, દર્દ અને કષ્ટ દૂર કરશે. મિત્રો, આ વખતે હોળીના દિવસે વર્ષનું સૌથી મોટું પ્રથમ ચંદ્રગ્રહણ થવાનું છે. હોળી ચૌદ માર્ચ છે અને આ દિવસે વર્ષનું પ્રથમ ચંદ્રગ્રહણ થવાનું છે. ચંદ્રગ્રહણનો સૂતક નવ કલાક પહેલાં શરૂ થઈ જશે. ગ્રહણના સૂતકની શરૂઆતથી ગ્રહણના અંત સુધી પૂજા સહિતની ઘણી પ્રવૃત્તિઓ પર પ્રતિબંધ છે. જ્યારે સૂતક ચંદ્રગ્રહણના નવ કલાક પહેલાં લાગુ કરવામાં આવશે. આવી સ્થિતિમાં લોકોમાં મૂંઝવણ છે. શું ગ્રહણની રંગોનો તહેવાર હોળીમાં ખલેલ પડશે કે સૂતક લાગુ પડશે તો હોળી દહન કરવું જોઈએ કે નહીં? શું ગ્રહણ દરમિયાન લોકો રંગોથી હોળી રમી શકશે કે નહીં? મિત્રો, આપણે આજના વિડીયામાં જાણીશું અને તે પણ આપણે જાણીશું કે ચંદ્રગ્રહણ દરમિયાન ભૂલથી પણ કયા કામ છે જે ન કરવા જોઈએ. અને મિત્રો, ચંદ્રગ્રહણ વખતે કઈ વસ્તુ છે જે ઉપાય છે જો તમે કરી લો છો તો તમારું ભાગ્ય તમને સાથ આપશે. જો તમને એમ કરશો તો તમારું નસીબ તમામ પક્ષે રહેશે. જુઓ, એક વાતનું ધ્યાન રાખજો, તમે ચંદ્રગ્રહણ દરમિયાન થોડીક સાવધાની નહીં રાખો તો તમારા જીવનમાં માત્ર પરેશાનીઓ જ નહીં રહે, પરંતુ તમારું દુર્ભાગ્ય તમારા પર હાવી થાય છે. અને તમે જે પણ કામ શરૂ કરો છો તેમાં તમને હંમેશા પરેશાનીઓ સામનો કરવો પડશે. પરંતુ બીજી તરફ ચંદ્રગ્રહણ દરમિયાન કરવામાં આવેલા ઉપાયો પણ ક્યારેય વ્યર્થ જતા નથી, કારણ કે અહીંયા તમને ચંદ્ર દેવતાના સીધા આશીર્વાદ મળશે, તમને ભગવાનના આશીર્વાદ મળશે. અને તમારી જાણકારીઓ માટે આ ચંદ્રગ્રહણ શુક્રવારના દિવસે થવાનું છે અને આ દિવસે ભગવાન શિવ અને ચંદ્ર સમાપ્તિ છે. આ દિવસે કરવામાં આવેલા ઉપાયથી તમને ચંદ્રવેદના આશીર્વાદ મળશે. એટલું જ નહીં, તમને ભોલેનાથ આશીર્વાદ મળશે, જેના પછી તમારા જીવન સાથે જોડાયેલી સમસ્યાઓ પણ સમાપ્ત થઈ જશે.
અને તમે તમારા જીવનમાં ખૂબ પ્રગતિઓ કરશો અને ભાગ્ય તમારું સાથ આપશે. દર્શક મિત્રો, જો તમને પણ ઈચ્છો છો કે ચંદ્રદેવ અને ભગવાન શિવના આશીર્વાદ તમારા અને તમારા પરિવાર પર હંમેશા રહે, તમારું ભાગ્ય તમારી સાથે રહે અને ભોલેનાથ આશીર્વાદથી તમારા જીવનમાં ધંધાની વર્ષા થાય, તો તરત જ પૂર્ણ શ્રદ્ધા સાથે કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી ચોક્કસ લખો. મિત્રો, ચૌદ માર્ચના રોજ પડતું ચંદ્રગ્રહણ ક્યારે શરૂ થશે અને ક્યારે સમાપ્ત થશે અને સૂતક સમયગાળો કેટલો હશે તે પછી આપણે જાણીશું કે કઈ કઈ ભાગ્યશાળી રાશિઓ છે જેઓ ચંદ્રગ્રહણ પછી તેમના જીવનમાં ચમત્કારી ફેરફારો થશે. આ ચંદ્રગ્રહણ પછી બાર રાશિચક્ર પર સીધી અને આડકતરી રીતે અસર થશે તેની સંપૂર્ણ અને સટીક જાણકારી જણાવવા જઈ રહ્યા છીએ. મિત્રો, વર્ષનું પહેલું ચંદ્રગ્રહણ હોળીના દિવસે થવા જઈ રહ્યું છે. આ દિવસે એકવીસ પ્રકારના શુભ યોગ બનવા જઈ રહ્યા છે, એટલે કે આ દિવસે થનારું ચંદ્રગ્રહણ ઘણી રાશિઓને પ્રવેશવા જઈ રહ્યું છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે જ્યારે પણ સૂર્યગ્રહણ થાય છે, સૂર્યગ્રહણ પછી પૃથ્વી સંબંધિત દુર્ઘટના થાય છે, પરંતુ જ્યારે પણ ચંદ્રગ્રહણ થાય છે ત્યારે સમુદ્રમાં ખળભળાટ મચી જાય છે. સમુદ્રમાં પાણી ખૂબ જ ઝડપથી વહેવા લાગે છે. પરંતુ વૈદિક વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર એવું કહેવાય છે કે આ વખતે ચંદ્રગ્રહણ પછી બારમાંથી ત્રણ એવી ભાગ્યશાળી રાશિઓ છે જેઓ પોતાના જીવનમાં સકારાત્મક અને ચમત્કારી ફેરફારો જોશે. તેમના જીવનમાં ધન, સુખ અને સમૃદ્ધિની વર્ષો થશે અને તેમના જીવનમાં ભગવાન ચંદ્રદેવના આશીર્વાદ આવશે. જેના પછી તેમનું રાહુ અને કેતુ બદલાશે, તેમના સાથ પણ આપશે અને તેમને દેવી લક્ષ્મી તરફથી ઘણા બધા આશીર્વાદ અને વરદાન મળશે. ધૂળેટીના એક દિવસે પહેલા હોળીનો દહનથી પરંપરા છે કે ચૌદ માર્ચ બે હજાર પચીસના રોજ ચંદ્રગ્રહણ સવારે નવ વાગીને સત્યાવીસ મિનિટ વાગ્યે શરૂ થઈ જશે. બપોરના ત્રણ વાગીને ત્રીસ મિનિટ વાગ્યે સમાપ્ત થશે, જેના કુલ સમયગાળો છ કલાક ત્રણ મિનિટનો રહેશે. આ ચંદ્રગ્રહણ દક્ષિણ અમેરિકા, ઉત્તર અમેરિકા અને પ્રશાંત મહાસાગર, ઓસ્ટ્રેલિયા, એટલાન્ટિક મહાસાગર, યુરિયા, એશિયાનો ભાગો અને દક્ષિણ ઉત્તર ધ્રુવના દેખશે, પરંતુ ભારતમાં અને ખાસ કરીને ગુજરાતમાં આ ગ્રહણ દેખાશે નહીં. તેથી અહીં સૂતક સમયગાળાની માન્યતા પણ લાગુ નહીં થાય. પરંતુ આ ચંદ્રગ્રહણ પછી બારમાંથી કેટલીક રાશિઓ તેની અસર જોવા મળશે. ચંદ્રગ્રહણના સૂતક નવ કલાક પહેલાં જ શરૂ થઈ જશે. હવે તમારે આ સમય દરમિયાન કેટલીક સાવચેતી રાખવાની છે જે તમારે ભૂલથી પણ ન કરવી જોઈએ, નહીં તો ખરાબ નસીબ તમારી પાછળ આવશે. જે કે ધ્યાનમાં રાખો, ચંદ્રગ્રહણ દરમિયાન ન તો ભોજન રાંધવા આવે છે. બીજા ચંદ્રગ્રહણમાં સૂતક કાળ શરૂ થવાની સાથે જ ગર્ભવતી મહિલાઓને ભૂલથી પણ શરીર જેવી વસ્તુઓને ઉપયોગ ન કરવી ખાસ કાળજી લેવી પડશે. હવે તમને જણાવીશું કે કઈ ત્રણ ભાગ્યશાળી રાશિઓ છે જેનું જીવન ચંદ્રગ્રહણ બાદ બદલાઈ જશે. મિત્રો, આ ચંદ્રગ્રહણ ભારતમાં દેખાશે નહીં, તેથી તેનું સૂતક કાળ પણ ભારતમાં માન્ય રહેશે નહીં. પરંતુ ચંદ્રગ્રહણનો બધી જ બાર રાશિ ઉપર પ્રભાવ ચોક્કસ પડશે અને ભોલેનાથ આ ત્રણ રાશિઓ જાતક પર ખૂબ જ પ્રસન્ન થઈ જશે, જેના કારણે હવે આ ત્રણ રાશિઓ લોકોને જીવનમાં અપાર ખુશીઓ આવવાની છે. હોળી પછી આ ત્રણ રાશિઓ લોકોનું જીવન બદલાઈ જશે. ચૌદ માર્ચ બે હજાર પચીસના દિવસે ચંદ્રગ્રહણ થશે, જેની વિવિધ રાશિઓ પર અલગ અલગ પ્રભાવ પડશે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ ગ્રહણના કારણે કેટલીક રાશિઓને આર્થિક લાભ અને સમૃદ્ધિ પ્રાપ્ત થઈ શકે છે. નીચે કેટલીક એવી રાશિ આવી આપવામાં આવે છે જેમણે આ સમયગાળામાં ધનલક્ષ્મીના અપેક્ષા રાખી શકાય. નંબર એક, તુલા રાશિ. શનિથી કૃપા તુલા રાશિના જાતકો પર રહેશે, જેનાથી આર્થિક સ્થિતિઓમાં સુધારો થશે અને કરિયરમાં પ્રગતિ થશે. કમાણીમાં વધારો અને ઉચ્ચ પદ પ્રાપ્તિની શક્યતાઓ રહેશે. નંબર બે, સિંહ રાશિ. સિંહ રાશિના લોકો માટે શનિ શુભ ફળ આપશે. કરિયરમાં પ્રગતિ, પૈસા કમાવાની નવી તકો અને જીવનસાથી તરફથી સહયોગ મળવાની શક્યતા રહેશે. નંબર ત્રણ, વૃષભ રાશિ. વૃષભ રાશિના દસમા ભાવમાં સંસાર રાજયોગમાં રચાય છે, જેના કારણે આ રાશિના લોકોને શુભ ફળ મળશે. લાંબા ગાળામાં યુવાનો પ્રગતિઓની નવી તકો મળશે. કૃપા કરીને નોંધ કે આ માહિતી જ્યોતિષશાસ્ત્રમાં પર આધારિત છે અને વ્યક્તિગત પરિસ્થિતિઓના અનુસાર પરિણામો બદલાઈ શકે છે. વ્યક્તિગત જ્યોતિષી માર્ગદર્શન માટે નિષ્ણાત જ્યોતિષનો સંપર્ક કરો. સલાહની છે તો દર્શક મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય લક્ષ્મી મા માતા, હર હર મહાદેવ. ધન્યવાદ.